નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી અને મારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે ફરીથી આપણે આવી રહ્યા છીએ એક નવો જ ટોપિક લઈને. આજનો ટોપિક છે અલવિદા. અલવિદા મિત્રો, અલવિદા એટલે કે આવજો, બાય બાય, ટાટા, ગુડ બાય, આવા શબ્દો આપણે સાંભળીએ છીએ. અલવિદા શબ્દથી કોઈને પ્રેમ હોતો જ નથી. અલવિદા શબ્દથી બધાને નફરત જ હોય છે, કેમ કે કોઈનું મન એવું ઈચ્છતું જ નથી કે પોતાનો કોઈ વ્યક્તિ એને છોડીને જાય. તો મિત્રો, આ અલવિદા ટોપિક ઉપર આપણે ચર્ચા કરીએ. અલવિદા એટલે કે ગુડ બાય, આવજો. મિત્રો, દુનિયા છોડીને ભગવાનના ઘરે જનાર ને પરિવારજનો અમુક સમય સુધી યાદ કરે છે, પછી એને ભૂલી જાય છે. મિત્રો, અલવિદા શબ્દ આપણા મનને દુઃખ પહોંચાડે છે, કેમ કે મિત્રો, કોઈ આપણું પોતાનું દૂર જઈને અલવિદા કરે છે તો મન દુઃખી થાય છે, કેમ કે મન પોતાનાને દૂર જવા માટે એગ્રી હોતું નથી, પણ મજબૂરી એને દૂર મોકલે છે. મિત્રો, જ્યારે રજાના દિવસે ગામડે જઈએ તો એટલી ખુશી હોય છે કે જે મનને અતિ આનંદિત કરે છે. પણ ગામડાને અલવિદા કહી જ્યારે શહેર તરફ પ્રયાણ કરીએ તો મન એગ્રી થતું નથી, પણ પૈસો કમાવાની મજબૂરી ગામડાને અલવિદા કહેવા માટે મજબૂર કરે છે. તો મિત્રો, સાથે સાથે ભણતા સહ સહ વિદ્યાર્થીઓની છબી દિલમાં છપાઈ જાય છે, પણ કોલેજમાં જવા માટે સ્કૂલને અલવિદા કહેવાની હોય તો મન એગ્રી થતું નથી. પૈસો કમાવા માટે પરિવારને અલવિદા કહેવા માટે મજબૂર બનવું પડે છે. મિત્રો, જેમ તેમ જેમ જેમ મોટા થતા જઈએ તેમ તેમ નવા નવા પરિવર્તનો આવતા રહે છે, તો જૂના દિવસોને, જૂની યાદોને અલવિદા કહેવું પડે છે. મિત્રો, પરિવારની સાથે બેસીને જમતા ને એક સભ્ય ના હોય તો સૂનું સૂનું લાગે છે, પણ મનને મનાવવું પડે છે. લાંબા સમયથી સાથે કામ કરતા એટલો બધો પ્રેમભાવ બંધાઈ જાય તો કોઈ માણસ છોડીને અલવિદા કહે તો મનમાં દુઃખ થાય છે. મિત્રો, જીવનમાં કોઈને અલવિદા ના કહેવું, કોઈને પણ ના કહેવું. એ માટે ભગવાને શેની રચના કરી છે અત્યારે તમે જાણો જ છો બધા. એ માટે ભગવાને રચના કરી છે મોબાઈલ ફોનની, જેથી આપણે અવારનવાર એકબીજાને યાદ કરતા રહીએ છીએ. મિત્રો, કોઈ વ્યક્તિ કે વસ્તુ આપણી સાથે સતત હોય પછી કોઈ દિવસ અચાનક અલવિદા કહે ને તો મનમાં દુઃખનો ભાવ પેદા થાય છે. મિત્રો, બાળકોના કોલાહલના કારણે ઘર હર્યું ભર્યું લાગે છે, પણ બાળકો જ્યારે વેકેશનમાં દાદા કે મામાના ઘરે જઈને અલવિદા કહે તો ઘર સૂનું સૂનું લાગે છે. મિત્રો, અલવિદા કોઈને ક્યારેય ના કહેતા, પણ ફરીથી મળીશું એ શબ્દનો ઉપયોગ કરજો તો મન હળવું જરૂર થાય, પણ દુઃખી થતું નથી. કોલેજના મિત્રોનું ગ્રુપ જ્યારે છેલ્લા વર્ષમાં એકબીજાને અલવિદા કહે છે તો એક છોકરી આગળ આવીને કહે છે, યારો, એકબીજાના ફોન નંબર તો આપો. દુનિયાના ગમે તે ખૂણામાં વસીએ પણ એકબીજાને યાદ તો કરીએ. કેમ કે સમયનું વહેણ ગમે તેટલું આગળ વધે પણ આપણી મિત્રતાને આંચ ના આવવી જોઈએ. મિત્રો, સુખ અને દુઃખ એ બે જીવનના પાયા છે. દુઃખની પરિસ્થિતિમાં એક આપણો પરિવાર અને બીજા મિત્રો કે જે હંમેશા આપણી મદદ કરવા આગળ આવે છે. તો મિત્રો, પરિવાર અને મિત્રોને ક્યારેય અલવિદા ના કહેતા, કેમ કે દરેક પરિસ્થિતિનું સોલ્યુશન મિત્રો અને પરિવાર પાસેથી જ મળી જાય છે. મિત્રો, ઘણી વખત ગમતી વ્યક્તિ કે વસ્તુ દૂર થઈ જાય અને અલવિદા કહે તો અતિશય લાગણીશીલ વ્યક્તિની મન અને આંખો બંને રડે છે, પણ એ દુઃખ એ વ્યક્તિ પોતે જ મહેસૂસ કરે છે, બાજુવાળાને પણ ખબર પડવા દેતો નથી. જેમ કે ગામડે મા બાપની છત્રછાયામાં ઉછરેલ દીકરો અચાનક પરિસ્થિતિને વશ થઈ તેમને અલવિદા કહે તો દીકરાને અતિશય દુઃખ મહેસૂસ થાય છે, કારણ કે વિતાવેલી પળો, હસીના દિવસો, માથું દુખે તો મમ્મી બામ લગાવી દબાવી દે, એ બધું યાદ આવે છે મિત્રો. અને આપણું મન આપણું મન આપણી આંખો રુદન કરે છે. મિત્રો, જીવનમાં જીવનમાં નવા નવા માણસો મળતા રહે છે, તો મારી દરેકને વિનંતી છે કે કોઈને ગુડબાય કે આવજો કે અલવિદા શબ્દ ના કહેતા, પણ સારું, હવે ફરીથી મળીશું એ જ શબ્દનો ઉપયોગ કરજો. એક ગામડાનો છોકરો અમદાવાદની કોલેજમાં જતો હોય અને અમદાવાદનું શહેરનું વાતાવરણ અનુકૂળ આવે નહીં, કોઈને બોલાવે ચલાવે નહીં ને એની દુનિયામાં જ મસ્ત રહે. તો એક છોકરી એને પાસે આવીને કહે, કેમ એકલો અટુલો રહે છે, અમારી સાથે આવને બેસ. તો એ છોકરો કહે છે, તમારી લાઈફસ્ટાઈલ મને અનુકૂળ આવતી નથી, હું ગામડાનો છું એટલે. તો એ છોકરી એને જબરદસ્તી લઈ ગઈ ને બધા જોડે ઇન્ટ્રોડક્શન કરાવ્યો.
ને એમના ગ્રુપમાં સામેલ કર્યો. બધા સાથે મળી એન્જોય કરવા લાગ્યા. હોટેલમાં જતા, થિયેટરમાં જતા, પણ ગામડાના છોકરાને કોઈ પૈસો કાઢવા દેતા નહીં. છેલ્લા વર્ષનું છેલ્લું પેપર પત્યું તો ગામડાનો એ છોકરો લાગણીશીલ બનીને એકલો દૂર જતો રહ્યો. તે આંખોમાંથી આંસુની ધાર હોઠ સુધી આવી ગઈ. તો એ છોકરીએ પૂછ્યું, શું થયું? તો એ છોકરો કહે, પ્લીઝ યાર, હું જ ગામડાના છોકરાને તમે કેટલો બધો પ્રેમ આપ્યો, દરેક વખતે મારી મદદ કરી, આર્થિક રીતે પણ મદદ કરી, પૈસા ના હોવા છતાં પણ એન્જોય કરાવ્યો, તો હું તમને હવે અલવિદા કહેવા માંગતો જ નથી, કેમ કે હવે આપણે ક્યારે મળીશું? તો એ છોકરીએ બહુ સુંદર જવાબ આપ્યો મિત્રો કે અલવિદા નહીં દોસ્ત, ફરી મળીશું એમ બોલ, કેમ કે આપણા ગ્રુપના બધા સભ્યોના મેરેજ હજી બાકી છે, તો દરેકના લગ્નમાં આપણું આખું ગ્રુપ મળીને ભરપૂર એન્જોય કરીશું. એમ કહીએ છોકરીએ એના આંસુ લૂછી નાખ્યા. મિત્રો, સમય ભલે કોઈને અલવિદા કહેવા મજબૂર કરે, પરંતુ એ જ સમય કોઈ દિવસ મળાવે પણ છે. મિત્રો, લાગણી અને માયા એવી વસ્તુ છે જે એક વખત બંધાઈ જાય પછી જીવનમાં અલવિદા શબ્દને ક્યારેય સ્થાન આપતી નથી. કાર, બાઇક ઘરમાં હોવા છતાં એ જ જૂની પુરાણી સાયકલને માણસ ક્યારેય અલવિદા કહેતો નથી. બાઇક બાળક ગમે તેટલો મોટો થાય પણ મા બાપ માટે તો એ ગોગો કે ગોગી જ રહે છે. એક ભાઈ પોતાના સગા નાના ભાઈને હંમેશ માટે અલવિદા કહીને જતો રહે છે ને એ પણ કહે છે કે તારા ઘરે કદી મારો પગ નહીં પડે. પણ જ્યારે પણ જ્યારે મિત્રો નાના ભાઈના ઘરે એકના એક છોકરાનો એક્સિડન્ટ થાય છે તો સૌથી પહેલો એનો મોટો ભાઈ એના ઘરે આવીને બેસે છે. કેમ કે ગુસ્સામાં માણસ ગમે તે બોલે પણ લાગણીનો સંબંધ ક્યારેય કોઈને અલવિદા કહેવા નથી દેતો. મિત્રો, એક વખત દુનિયાના માણસોને હંમેશ માટે અલવિદા કહીને જવાનું છે. અને મિત્રો, ભગવાનના ઘરનો કોઈ મોબાઈલ નંબર નથી તે ભગવાન ફોન કરીને કહે કે ચાલો ભાઈ આવી જાઓ સ્વર્ગમાં, તમારો ટાઈમ પૂરો હવે. પણ આપણે માનવીઓ તો હંમેશા એકબીજાના સુખ દુઃખના સાથી બની શકીએ છીએ ને. મિત્રો, આવો બધા સાથે મળીને એકબીજાની મુશ્કેલી દૂર કરીએ. નથી કોઈ અભિમાન, આખરે એ મારો મિત્ર છે, એ મારો સહપાઠી છે, એ મારો સહકર્મચારી છે, એમ એ અમને અલવિદા કહી જ ના શકે, કેમ કે એના જીવનની મુશ્કેલી દૂર કરવી એ અમારી ફરજ છે. પણ મારાથી દૂર થાય મારા બધા મિત્રોને અલવિદા કહી પોતાની દુનિયામાં મગ્ન બની જાય એ અમને મંજૂર નથી. હા, એમાં એનું સારું હોય તો બધા ખુશ છે, કેમ કે બધા પાગલોમાંથી એક પાગલે તો પ્રગતિ કરી. ચાર મિત્રો, મિત્રો ખૂબ લાંબી સ્ટોરી છે. ચાર મિત્રો હંમેશા ભેગા રમતા, રોજ એકના ઘરે જવાનું, પણ બધા ભેગા જમતા. એકને સરકારી નોકરી આવી તો ત્રણ થઈ ગયા, પણ એડજસ્ટ કરી લીધું, કેમ કે એક મિત્રની પ્રગતિ બાકીના મિત્રોને ખૂબ ગમી. પણ ત્રણમાંથી એક ના આવ્યો ને બે જ રહી ગયા. ને જાણવા મળ્યું કે કોઈ છોકરીના પ્રેમમાં પાગલ બની મિત્રતા ભૂલીને એ છોકરી સાથે જ જમે છે. તો બે મિત્રો સાથે ના ઇન્સાફી થઈ, કેમ કે એકની પ્રગતિ માટે એને અલવિદા કીધું, પણ બીજાએ છોકરીના સ્વાર્થ માટે મિત્રોને અલવિદા કીધું. તો બાકીના બે પણ છૂટા પડી ગયા અને ફરીથી મળીશું એમ કઈ ઊભા થયા. વર્ષો પછી એ જ પુરાણી જગ્યાએ ચાર મિત્રોએ સાથે મળીને એ જ જૂની પુરાણી થાળીમાં ખાવા બેઠા. પણ આજે ચાર નહીં, આઠ જણા હતા. અલવિદા દરેકની પત્નીઓ પણ સાથે હતી. તો મિત્રો, અલવિદા ખોવાઈ ગયું ને ફરી મળીશું જીતી ગયું. એક શાયરી અલવિદા ટોપિક ઉપર. હે દોસ્ત, जीवन में कभी अलविदा ना कहना, क्योंकि हम हमेशा साथ थे और साथ रहेंगे। भले ही किस्मत ने मजबूरी के लिए हिसाब से हम हमें अलग किया, पर अलविदा शब्द शोभा नहीं देता, क्योंकि क्योंकि हम है राही प्यार के, फिर मिलेंगे चलते चलते। કેવું લાગે મિત્રો ટોપિક, અલવિદા ટોપિક? હા, અને આ ટોપિક જો ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે રોજ દરેક દિવસે નવા નવા ટોપિકથી આપણે નવા નવા ટોપિકની શરૂઆત કરીશું. અને હું એવું ઈચ્છું છું કે આપ સૌ બધા મને ખૂબ સપોર્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બરાબર? જય માતાજી મિત્રો.